રાજકોટ થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને થેલેસેમિયા સોસાયટી રાજકોટ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી થેલેસેમિયા પેશન્ટની વિવિધ માંગને લઈને રજૂઆત કરવામાં આવી હતી થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓના સંઘર્ષભર્યા જીવનમાં સરકાર સહાયતા કરે તેવી દર્દીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા થેલેસેમિયા મેજર પેશન્ટના રાશન કાર્ડને અત્યંતય કાર્ડ કરી આપવામાં આવે સાથે જ એસટી બસમાં વિકલાંગતાનો લાભ મળે તે રીતે

એમાં બહુ લાંબી પ્રોસેસ હોવું છે તમારે ત્યાં કોઈ ડૉક્ટરની મુલાકાતે જવું હોય તો તમને રેલવેની મુસાફરીમાં લાભ આપે છે બાકી અમે લાભ નથી હા કલેક્ટરશ્રીને અગાઉ આવેદન આપ્યું હતું પણ બીજે અમારે બ્લડના મશીનમાં બધી પીલા એ અમારી રજૂઆત કરવામાં આવી હતી અને કરવામાં